ડીસા જીએસ કોલ્ડ સ્ટોરેજ ખાતે ભારતીય જનતા પાર્ટી ની બેઠક યોજાઈ જિલ્લા ભાજપ પ્રમુખ રહ્યા ઉપસ્થિત લોકસભાની ચૂંટણી ને લઈને જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા આજે ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી ડીસા આખોલ ચાર રસ્તા નજીક જીએસ કોલ્ડ સ્ટોરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોવડી મંડળના આગેવાનો સહિત પૂર્વ નેતાઓ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત લોકસભાના ઇન્ચાર્જ રાણાભાઈ દેસાઈ ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા પૂર્વ વેરહાઉસ ચેરમેન મગનલાલ માળી પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા ડીસા તાલુકા સંઘના ચેરમેન प्रतीक पटियार शहर भाजप प्रमुख रमेशभ दिलवाडिया महामंत्री अशोकभाई पटेल તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાના અને સાથે ડીસા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં મંચસ મહાનુભાવ દ્વારા આગામી લોકસભાને લઈને ચૂંટણી ચક્રવ્યુ અંગે ચર્ચા વિચારણા કરી હતી તથા રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનવા આગેવાનો કાર્યકરો અને સમર્થકોને તેમજ યુવા મોરચાના હોદ્દેદારોને આહવાન કરવામાં આવ્યું હતું